10 લાખ રૂપિયાની અસલી ચલણી નોટ સામે 500ના દરની 40 લાખ રૂપિયાની નકલી નોટની ડિલિવરી આપવા જતા ભુજના બે યુવકો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાઈ ગયા છે. મુંબઈના સામાજિક કાર્યકર બીનુ વર્ગીઝે બેઉ યુવકોને ટ્રેપ કરીને પોલીસના હાથે ઝડપાવી દીધા છે. વર્ગીઝે જણાવ્યું કે ગુજરાતના એક સોર્સ મારફતે તેમને ભુજની ગેંગનો નંબર મળ્યો હતો. વર્ગીઝે જણાવ્યું કે ગુજરાતના એક સોર્સ મારફતે તેમને ભુજની ગેંગનો નંબર મળ્યો હતો. આ ગેંગે એક અસલી નોટ સામે ચાર ગણી કિંમતની નકલી નોટ પધરાવવાની ઓફર કરેલી. 2 માસથી વાતચીત ચાલતી હતી. ચિત્રો તેમને નોટની ડિલિવરી લેવા માટે ભુજ કે ભરૂચ જેવી જગ્યાએ બોલાવતા હતા, પરંતુ વર્ગીઝે મુંબઈ આવી ડિલિવરી કરો તો જ સોદો ફાઇનલ કરીશ તેમ કહી તેમને મુંબઈ બોલાવ્યા હતા. રવિવારે સાંજે 7એક વાગ્યાના અરસામાં બે યુવકો નકલી નોટની ડિલિવરી આપવા મુંબઈના છત્રપતિ શિવાજી રેલવે ટર્મિનસ પહોંચ્યા હતા. વર્ગીઝે આ અંગે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને આગોતરી જાણ કરી દીધેલી. પોલીસે રેલવે સ્ટેશન પર ધસી જઈ બેઉને નકલી નોટના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. સમગ્ર રેકેટમાં અન્ય કોણ કોણ કેવી રીતે સામેલ છે, મુંબઈના સ્થાનિક લોકો સામેલ છે કે કેમ તે સહિતની બાબતે પૂછપરછ જારી રહી હોય પોલીસે હજુ બનાવ અંગે સત્તાવાર વિગતો જારી કરી નથી. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં ભુજમાં અસલી સામે ડબલ કે ચાર ગણી નકલી નોટ પધરાવવાના નામે છેતરપિંડીના બનાવો બહાર આવી ચૂકેલા છે. મુંબઈ પોલીસે પણ ગત વર્ષે ઓગસ્ટ માસમાં આ જ રીતે 50 લાખની ચલણી નોટ લઈને મુંબઈ આવેલા ઉસ્માન સમા અને અબ્દુલ તુર્ક નામના ભુજના બે યુવકોને ખારઘર રેલવે સ્ટેશન પરથી ઝડપી પાડ્યા હતા.